નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. જે રીતે તાપી જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદના પગલે ઉકાઈ ડેમમાંથી 1,25,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને ઉકાઈ ડેમના પાંચ દરવાજા 3 ફૂટ ખોલવામાં આવ્યા છે, જ્યારે બે દરવાજા 7 ફૂટ ખોલી હાલ પાણી 1 લાખ ક્યુસેકથી વધુ એટલે 1.25 લાખ ક્યુસેક જેટલું પાણી છોડાઈ રહ્યું છે. જેને લઈને માંડવીમાં આવેલો કાકરાપાર ડેમ કે જેની સપાટી 160 ફૂટ છે, જે હાલ અત્યારે 167 ફૂટ પર વહી રહી છે, એટલે કે 7 ફૂટ ઉપરથી વહી રહી છે. જે રીતે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, ડેમના આહલાદક દ્રશ્યો, જે રીતે નયનરમ્ય દ્રશ્યો તમને દેખાઈ રહ્યા છે, જેને લઈને વહીવટીતંત્રએ હાલ તો ત્યાં ગાડી પ્રતિબંધિત વિસ્તાર જાહેર કર્યો છે કે ત્યાં પર્યટક લોકોએ ત્યાં પ્રવેશવું નહીં. અને જે રીતે અત્યારે હાલમાં ઉપરવાસમાંથી જે પાણી છોડાઈ રહ્યું છે, જેને લઈને આસપાસના ગામોમાં જે પશુપાલકો જે નદી કિનારે વસવાટ કરતા હોય અને પશુપાલકો જે ચરાવવા જતા હોય તે લોકોને પણ હાલ પૂરતું ન જવા અપીલ કરવામાં આવી છે.